ભાભર સજ્જડ બંધ અસામાજિક તત્વો દ્વારા કરાઈ તોડફોડ. Banaskantha જિલ્લાના સરહદી વેપારી મથક ભાભરમાં ગતરોજ 30/4/2025ના સાંજના સુમારે ભાભર હાઈવે વાવ સર્કલ પર બે કોમ વચ્ચે ખેલાયેલા ધીંગાણાએ વિકરાળ સ્વરૂપ ધારણ કરતા આજે બીજા દિવસે ભાભરમાં આજુબાજુના ઠાકોર સમાજના લોકો એકત્રિત થયા અને લોકનિકેતનથી ભાભર પોલીસ સ્ટેશન સુધી મહારેલીનું આયોજન કરાયું. આ રેલીમાં Banaskantha સાંસદ ગેનીબેન ઠાકોર, વાવ ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર સહિતના આગેવાન લોકો જોડાયા અને ભાભર પોલીસ સ્ટેશન પહોંચ્યા, પરંતુ પાછળથી કેટલાક સામાજિક તત્વો દ્વારા ભાભર બજાર બંધ કરાવતા કેટલીક જગ્યાએ તોડફોડ કરાવતા મામલો બીચકાતો. ભાભર લાટી બજાર વિસ્તારમાં પાણીપુરીની લારીને તોડફોડ કરી અને પકોડીવાળા સાથે મારપીટ પણ કરી અને પકોડી સહિતનો માલ સામાન વેરવિખેર કરી નખાયો. જ્યારે ભાભર હાઈવે પર પણ આ ટોળાએ કેટલીક જગ્યાએ તોડફોડ કરતા વેપારીઓમાં ભયનો માહોલ સર્જાયો. ત્યારે બીજી બાજુ કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ભાભરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. એવા સોમાભાઈ જે રાવળ, S1 Gujarati channel, Bhabhar, Banaskantha.
જે કાલે બબાલથી આવે વાવ ચક્રે અમે ખડોસરના જે 7-8 માણસો આવ્યા હતા, પીકોને હથિયારો ધારી અને લાકડીઓ લઈને દરબાર ઉપર હુમલો કર્યો અને અત્યારે ધારાસભ્યના સંસદ સભ્ય બજારની અંદર 250-300 માણસનું ટોળું લઈને ફરે છે અને દુકાનો બંધ કરાવે છે. આ સમાજ સમાજે કોમવાદ કરાવવા ફરે છે, બરોબર. એટલે મારે એમને વિનંતી છે કે તમે મહેરબાની કરો, આ તમારો ધંધો આવો નથી. તમે સમાજ સમાજને સમજાવો અંદર અંદર, બરોબર. ભાભરની અંદર તમે એમ કહો છો કે અમે આમ કરો તેમ કરો, એવું ના ચાલે. અમે હાથ જોડીને વિનંતી કરો, અમારે કોઈ બબાલું કરવી નથી. અને તમે તમારા સમાજ જે છે એ બબાલું કરવા ભાભર આવે છે. ભાભરવાળા ત્યાં ખડોસણ જ્યાં નહોતા, ખડોસણવાળા ભાભરની અંદર ઇકો ભરીને હથિયારો લઈને આવ્યા હતા, હાઈવે આવ્યા હતા, વઢવાઈ આવ્યા છે, બરોબર. ત્યારે તમે એમને ઉપરથી તમે એમ કહો છો કે ભાભર મેં લુખત તત્વ, ભાભર મેં લુખત તત્વ કોઈ છે જ નહીં. પેલું તો તમે જો ધારાસભ્યને સંસદ સભ્ય જો ભેગા ફરતા હોય, 250-300 માણસોનું ટોળું લઈને તમે કરો છો, જે આ ભાભરની અંદર ધંધાવાળાના ધંધા તમે ઉછળી મેચ્યા છે, ધોકા લાકડી છે, તોડફોડ કરી છે, જે ધંધો બંધ કરાવવાની કોશિશ કરી છે, લૂંટફાટ કરી છે, એના ઉપર અમે ભાભર નગરપાલિકા પ્રમુખ બોલો, જે મારા કારણે નગરપાલિકા માણસો બધા આવ્યા હતા. હું ભાભર જાહેર હિતની સેવા માટે બેઠો છું, હું એમના ભેગો આવ્યો છું, બરોબર. નગર પોલીસ સ્ટેશનની અંદર અરજી આલવા આવ્યા છે, બરોબર. એ સંસદ સભ્ય થઈને આવું આવેદનપત્ર આલવા આવ્યા છે પીઆઈ સાહેબને, બરોબર. હવે મારે એસપી સાહેબને વિનંતી છે કે તમે જે આ ટોળું લુખો 300-300 જણાનું ભેગું ફરતું હોય ભાભરની અંદર આવી ધંધા બંધ કરાવે, એટલે આ અસામાજિક તત્વો તો એ કહેવાય. બાકી જે ધંધો કરતા હોય, લારીવાળા જે ફ્રૂટ શાકભાજી કરતા હોય, આવી રીતે આવીને ઉછળી મેળે સમાજ, આ સમાજ તો એવી મહેરબાની કરીને અમે નહીં ચલવી લો.
हाँ मैं भाई, मैं भैया जी हूँ, परदेसी आदमी हूँ। तो मैं लारी लेकर, लारी बंद थी हमारी, लेकिन लारी लेकर मैं घर जा रहा था, लेकिन घर चलते ही उसने लारी पलट दी, डंडे लारी में मारे, लारी में हाथ में भी डंडा मार दिया, हाथ भी टूट गया हमारे। मेरा कोई कसूर हो तो मैंने कहा भैया जी, हाथ जोड़ा मैंने पैर छुए कि मैं तो भैया जी परदेसी आदमी, धंधा करने वाला गरीब मानुस।
उन्होंने मार दिया, लारी पलट दी, सब सामान बिखेर दिया। पैसा काउंटर में था, एक काउंटर में निकाला, काउंटर पैसा निकाला, गिनती नहीं थी, जो कुछ था धंधा थी सब।
और कितने लोग थे?
वो तो बहुत लोग थे, एक लोग नहीं थे, गिनती नहीं थी।
आपका नाम?
अरविंद भाई।
આવી ગયું નામ આગળ.
નહીં, એમાં કોઈ સપોર્ટ આપી નહીં રહ્યું. તેમ છતાંય અમુક જે પર્ટિક્યુલર જાતિ છે એ નાના ધંધાને ખૂબ હેરાન કરી રહ્યા છે અને નાના ધંધાને તોફાન કરીને લારી પણ ઊંધી પાડે છે અને ખૂબ હેરાન કરી અને દુકાનો બળજબરીથી બંધ કરાઈ છે. તો આ ના થવું જોઈએ, એટલે પોલીસ એની કડકમાં કડક કાર્યવાહી કરે.